તલાટી કમ મંત્રી સમયે ગામમાં ન આવવા બાબતે જય ભારત સાથે જણાવવાનું કે કોટિયા વાવડીના મંત્રી શ્રી બી ભારતીબેન હાલ કોટિયા અને વાવડીના ખેડૂતોને પરેશાન કરી રહ્યા છે. સરકારી કોઈ યોજનાના લાભો લેવાના હોય તો સમયસર કામ કરી આપતા નથી, એટલે આ બધા ગામો પછાત રહી જાય છે. તેમજ લેડીઝ હોવાથી તે ગામ લોકોને કોલ કરવાની સખત મનાઈ કરે છે. તો આ મંત્રીશ્રીને વ્યવસ્થિત કરાવવા અને અહીંથી બદલી કરી દેવાની નમ્ર વિનંતી કરવામાં આવે છે. Bureau report, Bharat live news, Dhari.
હું કામળિયા વહતુભા શિલારભાઈ, ગામ કોટિયા. વિષય: કોટિયા વાવડીના મંત્રીશ્રી ભારતીબેન કોટિયા અને વાવડીનું કામ કરતા નથી, તેમજ લેડીઝ હોવાથી અમુક ટાઈમે એમ કહે છે કે ભાઈ, તમારે મને ફોન કરવો જ નહીં અને જો ફોન કરશો તો તમે લોકો હેરાન થશો. એટલે આપ આ કોટિયા વાવડીના જે કાંઈ ભારતીબેન મંત્રી છે એને કોટિયાથી બદલી કરી અને અન્ય જિલ્લામાં મોકલવા આપ સાહેબને વિનંતી, કારણ કે ખેડૂતોને એટલા હેરાન કરે છે કે ખેડૂતોને કોઈ પણ સરકારી લાભો લેવા હોય તો રેગ્યુલર કામ કરી આપતા નથી, તેમજ કામ કરવા માટે સમયસર કોટિયા ગ્રામ પંચાયતમાં હાજર રહેતા નથી. એટલે આજ કોટિયા અને વાવડીનું કામ પણ અટવાઈ રહ્યું છે અને ખેડૂતો પરેશાન થઈ જાય. તો આપ જે કાંઈ જવાબદાર અધિકારીઓ હોય એમને ખાસ અમારી વિનંતી છે કે આવા મંત્રી ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને અહીંથી બીજે બદલી કરવા વિનંતી.